તો અત્યારે આપણે દાખલો જે ગણાવી રહ્યો છું એ ધોરણ 9 માટેનો છે, જેમાં લખેલું છે 2 વર્ગમૂળમાં 2 વત્તા 5 વર્ગમૂળમાં 3 અને ખાલી વર્ગમૂળમાં 2 માઇનસ 3 વર્ગમૂળમાં 3નો સરવાળો કરો. હવે સરવાળો કરવો છે એટલે પહેલાં તમને થોડું ઘણા બધા વિદ્યાર્થીઓ આનાથી કન્ફ્યુઝ થતા હોય છે. તો આ દાખલાને સોલ્વ કરવા માટે પહેલાં હું બાજુમાં આ રીતને કેવી રીતે છે એ સમજાવવા માગું છું. આપણે જે વર્ગમૂળ આલેલા છે એટલે વિદ્યાર્થી થોડા કન્ફ્યુઝન થાય. આપણે વર્ગમૂળને એવું સમજીએ કે એક્સ અને વાય છે, તો અહીંયા જ્યાં 2 છે ત્યાં 2 રાખવું અને વર્ગમૂળ જે 2 છે ને એને એક્સ લઈ લીધો માની લો, અને વર્ગમૂળ 3 છે એને આપણે વાય લઈ લીધો. તો આ રીતની એક રકમ બનશે. ઠીક છે, 2ના 2 રાખી દીધા મેં અને વર્ગમૂળ 2ની જગ્યાએ એક્સ રાખ્યા, 5ના 5 રાખ્યા અને વર્ગમૂળ 3ની જગ્યાએ વાય રાખ્યા. અને બીજી જે બાજુમાં રકમ છે એને આપણે વર્ગમૂળ 2 જ છે એટલે વર્ગમૂળ 2 એટલે આપણે એક્સ રાખ્યો તો એક્સ રાખ્યો અને 3ના 3 રાખ્યા અને વર્ગમૂળ 3ની જગ્યાએ આપણે વાય રાખ્યો અને વચ્ચે બાદ બાકી. હવે આગળ કશું ના થાય 1, તો આવું સ્વરૂપ બને. તો કહેવાનો મતલબ એ કે આ જ વસ્તુને આ રીતે આપણે અત્યારે બતાવું છું. તો એક્સ હોય તો આપણે શું કરીએ કે 2 એક્સ વત્તા 1 એક્સ એટલે 3 એક્સ અને 5માંથી 3 જાય તો 2 વાય, બસ આ આવી ગયો જવાબ. સેમ વસ્તુ અહીંયા છે એ જ વસ્તુ આપણે અહીં કરવાની છે કે જે સંખ્યા આપેલી છે એ પહેલાં બેઠી મૂકી દેવાની, 2 વર્ગમૂળમાં 2 વત્તા 5 વર્ગમૂળમાં 3, એની નીચે વર્ગમૂળની નીચે વર્ગમૂળવાળી સંખ્યા વત્તા છે નીચે ઓછા, 5ની જગ્યાએ નીચે 3 અને વર્ગમૂળ 3 છે એના 1. એટલે બીજું કશું નથી, એક્સ અને વાય જેમ આપણે મૂકી શકીએ એમ આ દાખલામાં એ લોકોએ સરખી સરખી વસ્તુ વર્ગમૂળ વર્ગમૂળ મૂકી. એટલે આપણે વર્ગમૂળ છે એમ જ માનવાનું અને નથી એમ પણ માનવાનું, એને જોવાના નહીં. અને આગળ કશું ના હોય તો આ 1 કહેવાય. હવે 2 વત્તા 1 એટલે કેટલા? 3. વર્ગમૂળ 2 તો ત્યાંના ત્યાં જ રાખવાના અને વત્તા ઓછા ઓછા એટલે 5માંથી 3 જાય તો 2 વધે અને વર્ગમૂળ 3 તો એના અડવાના નહીં. અને કોણ મોટું? તો કે 5 મોટા, એટલે વત્તાની નિશાની. જો અહીંયા 3ની જગ્યાએ અહીંયા 8 હોત તો આપણે 8ની નિશાની માઇનસ આવે તો માઇનસ મૂકત. એટલે જે મોટી સંખ્યા છે એની નિશાની મૂકવાની. આ આપણો જવાબ, સરવાળો થઈ ગયો.